શ્રીરામ ભક્ત હનુમાનજી અહીંયા માતા અંજલિ સાથે નિવાસ કરે છે અહીં શનિદેવ તેમજ નવગ્રહના પણ ભવ્ય મંદિર આવેલા છે નર્મદા પરિક્રમા કરવા માટે નીકળેલા એક પરિક્રમાવાસી રામેશ્વરદાસજી આ સ્થાન ઉપર આવી વસી ગયા હતા અને ગ્રામજનોની મદદથી રામ આશ્રમ ઊભો કરી આ આશ્રમને હનુમાન ટેકરીની પ્રચલિત કર્યું હતું હાસોટી દસ કિલોમીટરના અંતરે આવે દંતરાય ગામ પાસે ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિરના ત્રિવેણી સંગમ એવા અલૌકિક ધામ એટલે હનુમાન ટેકરી મંદિર આ ધામને નર્મદા પરિક્રમા કરતા નર્મદા ભક્ત રામેશ્વરદાસજી મહારાજ જેઓ મધ્યપ્રદેશના જબલ જબલપુરના વતની છે તેઓ અનેકવાર નર્મદાની પરિક્રમા કરી ચૂક્યા છે અઢાર વર્ષ પૂર્ણ પરિક્રમા કરી કરતી વખતે તેઓએ પરિક્રમાવાસીઓની સેવા માટે અહીં આવી વસવાટ કર્યો અને પરિક્રમાવાસીઓ માટે અન્ન ક્ષેત્ર ઊભું કરવા તેમજ તેમની સેવા માટે ગામજનોને પોતાની ભાવના વ્યક્ત કરતા ગામજનોએ તેમને પૂરતો સહકાર આપી આ ભગીરથ કાર્યમાં જોડાવા જોડાયા બાદ રામેશ્વર દાસજી મહારાજે ગામજનોના સહયોગ દ્વારા હનુમાનજી મંદિરની સ્થાપના કરી હતી અને ત્યારથી હનુમાનજી મંદિર હનુમાન તેકરીના નામે પ્રચલિત થયું હતું હનુમાન ટેકરીનું મંદિર સૌ વિશેષ મહત્ત્વ એ માટે વધી જાય છે કે ભાગ્ય જોવા મળતા શ્રીરામ ભક્ત હનુમાનજી બાળ સ્વરૂપે અંજલિ માતાની ગોદમાં બિરાજમાન છે જે નર્મદા ખંડમાં એકમાત્ર અહીં જ અંજલિ માતાની ગોદમાં બિરાજમાન બાળ સ્વરૂપ હનુમાનજીના દિવ્ય દર્શન થાય છે અંજલિ માતાના મંદિર ઉપર જ ભગવાન હનુમાનજી દિવ્ય સ્વરૂપે બિરાજમાન છે ભક્તો ભગવાન હનુમાનજીના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવતા હોવાથી ભક્તોની આસ્થાનું નું કેન્દ્ર બન્યું છે હનુમાન ટેકરી રામ આશ્રમના પ્રાંગણમાં ભવ્ય અગ્ન શાળા આવેલી છે તેની બાજુમાં વર્ષ બે હજાર બારમાં શનિદેવ મહારાજનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જેમાં શનિદેવ મહારાજ બિરાજમાન છે અને શનિદેવ મહારાજના દિવ્ય દર્શન થાય છે અને ભક્તો શનિદેવ મહારાજની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે શનિદેવ મહારાજના મંદિરની બાજુમાં વર્ષ બે હજાર આઠમાં નવગ્રહ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું જેમાં નવગ્રહ દેવોની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે ભક્તો દેવોના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને સાથે નવગ્રહોની પ્રદક્ષિણા પણ કરે છે ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિરના ત્રિવેણી સંગમ એવા અલૌકિક ધામ હનુમાન ટેકરી ખાતે આવતા જ અનોખી અનુભૂતિ થાય છે અને ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિર

નજીક આવેલ હનુમાન તેકરી તીર્થ સ્થાન પર અમે ઊભા છીએ અહીંયાની વિશેષતા એ છે કે અહીંયા બાળ હનુમાન જે અંજની માતાના ગોદમાં વિરાજમાન છે એવું દુર્લભ દુર્લભ તીર્થ સ્થાન છે સમગ્ર ભારતમાં તમને આવું તીર્થ સ્થાન જોવા ના મળે કે જ્યાં અંજની માતા અને હનુમાનજી એકસાથે હોય અહીંયા હનુમાન દાદાના મંદિર ઉપરાંત સાત સપ્તગ્રહ મંદિર નવગ્રહ મંદિર અને શનિદેવનું મંદિર પણ દર્શન માટે છે જેથી કરીને તમારા સમગ્ર તમારા સર્વે સમસ્યા અને દુઃખોનું સમાધાન એક જ જગ્યાએ થઈ શકે છે અને શ્રાવણ માસ દરમિયાન તો ઘણા ભક્તોનો ઘોડાપુર અહીંયા આવતો હોય છે જેથી સમગ્ર લોકોએ જેમની પણ કોઈ પણ સમસ્યા હોય કે મનની શાંતિ માટે અહીંયા આવવા આવવા આવવું જોઈએ હાજી મેરા નામ રામેશ્વર દાસ તાગી છે મેં વર્ષો પહેલી परिक्रमा में आया था मुझे लगा कि मैं परिक्रमा वासियों की सेवा के लिए एक आश्रम बनाया यहाँ पर हनुमान टेकरी का निर्माण किया हनुमान जी का भव्य मंदिर बनाया हनुमान टेकरी धाम से प्रचलित हुआ यहाँ की विशेषता है कि अंजनी माता का मंदिर जिसमें बाल स्वरूप हनुमान जी अंजनी माता की गोद में विराजमान है ऐसा मंदिर खंड में नहीं है हनुमान टेकरी धाम में ही है सावन मास में दूर दूर से भक्त लोग दर्शन के लिए यहाँ आते हैं उनकी मनोकामना पूरी होती है और ऐसा यहाँ पर शनि देव का सनी देव विराजमान है उनके साथ में नौ ग्रह मंदिर भी है हर शनिवार के दिन भक्त लोग यहाँ आते हैं और अपनी मनोकामना पूर्ण करते हैं